વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ભેસંદ્રા ગામે શ્રી જગનેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ટીકુભાઈ અને એમના સાથી મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને રૂઢી ગ્રામસભાના અધ્યક્ષ રમેશ પટેલ ખાસ હાજર રહ્યા હતા અને યુવાનોને પ્રોત્સાહિત તેમજ એક જૂથ એક ટીમ બનીને આદિવાસી સમાજ પર આવનારા પડકારોનો સામનો કરવા માટે સંદેશો આપ્યો હતો. ત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી અનંત પટેલ દ્વારા નવયુવાનોને શું સંદેશો આપવામાં આવ્યો તે જોઈએ.
કલ્પેશભાઈ, રવિભાઈ, ધીરજભાઈ, સરપંચશ્રીઓ, આયોજક મિત્રો અને ક્રિકેટ રસિયાઓ તેમજ ખેલાડી મિત્રો, આટલી રાતે ઠંડીમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવાની મજા પણ કંઈક ઓર હોય છે અને તમે મજા માણી રહ્યા છો અને અમે તમારી રમતમાં ખલેલ પહોંચાડી, પરંતુ અમને આમંત્રણ મળ્યું હતું અને આજે ધરમપુરમાં પણ આવવાનું હતું અને એ બહાને આપણે મુલાકાત કરી. મારે વધારે લાંબી વાત નથી કરવી, પરંતુ જેવી રીતે આપણે અગિયાર ખેલાડીઓની એક ટીમ હોય છે, એક કેપ્ટન હોય છે, એક કીપર હોય છે, બોલર હોય છે, બેટ્સમેન હોય છે, ખેલાડી હોય છે, ફિલ્ડર હોય છે, પરંતુ ક્રિકેટ મેચ કોઈ એક ખેલાડી જીતાડી શકતો નથી. આખી ટીમ વર્ક હોય છે. જે ફિલ્ડર હોય છે એ ફિલ્ડિંગનું કામ કરે છે, વિકેટ કીપર કીપિંગનું કામ કરે છે, બોલર બોલિંગનું કામ કરે છે, એવી જ રીતે બેટ્સમેન છે એ પોતાનું કામ કરે છે અને એક ક્રિકેટ મેચ જીતે છે અને પછી ક્રિકેટ ટુર્નામેન્ટ જીતે છે. પરંતુ કોઈ દિવસ એકમાત્ર ખેલાડી કદી આખી ટુર્નામેન્ટ જીતાડતો નથી. તેવી જ રીતે સમાજના કામમાં, આપણા ગ્રામ્ય વિસ્તારમાં સમાજને ઉત્થાન તરફ લઈ જવા માટે આપણે સૌએ સમાજની એક ટીમ બનીને કામ કરવાની ખૂબ જરૂર છે. કોઈ દિવસ એક ટુર્નામેન્ટ જીતે તે દરેક બધી ટુર્નામેન્ટ જીતતો નથી. એક ટીમ એક મેચ જીતે, બધી મેચ જીતતો નથી. આજે હારી જઈએ તો કાલે જીતવાનું આવે છે. આજે કદાચ આ ટુર્નામેન્ટ એક ટીમ જીતે, બીજી જગ્યાએ જાય તો કદાચ હારી પણ જાય. એટલે હારથી કદી ગભરાવાની, ડરવાની જરૂર નથી અને જીતથી બહુ ફૂલાઈ જવાની પણ જરૂર નથી.
અને આપણા સમાજ વતી હું એક તમને મેસેજ, સંદેશ આપવા માંગુ છું કે તમે ખૂબ મહેનત કરો છો, ખડતલ છો, પરંતુ સમાજની લડાઈ અને સમાજના હક અધિકાર માટે પણ સૌએ એક બનીને બહાર આવવું જોઈએ અને સમાજના માટે, સમાજના ઉત્થાન માટે પણ લડવું જોઈએ. અંધશ્રદ્ધાઓથી દૂર જવું જોઈએ અને વ્યસનોથી દૂર જવું જોઈએ અને આપણે સૌ એક છે, એક ટીમ બનીને જ્યારે કોઈ જગ્યાએ આપણે લડત ચલાવશું તો આપણને ખબર છે આપણે જીતીશું, જીતીશું ને જીતીશું. તમે મારા બે બોલ બહુ પ્રેમથી સાંભળ્યા અને અમે તમારી મેચમાં ખલેલ પહોંચાડી એ બદલ અમે દિલગીર પણ છીએ, પરંતુ તમને મળીને ખૂબ આનંદ થયો. સૌને જય આદિવાસી, જય ભારત.
Reporter Rakeshbhai Marad, Tapi Swaraj news, Dharampur.